મારે જે કવિને રજૂ કરવા છે ને એમનું એક સંવાદનું ગીત છે અને એનું વિમોચન એ આજે જ થયું છે. ગોપાલનું એક સંવાદ ગીત છે. પાત્રો બે છે, એ અને હું. આ હું એટલે ગોપાલ ને એ એટલે કોણ એ હવે મારે કહેવાની જરૂર નથી. એ રાત દિવસનું ભાન નથી ને અમને શું સંભારે? હું કહેવું હોય એ કહેજો છો ને વળતા આવો ત્યારે. એ શું કહે છે? અમે તમારી સામે ઊભા તોય તમારી હાથે શેની રાખો છો ચોપડિયું? કે અમે તમારી સામે ઊભા તોય તમારી હાથે શેની રાખો છો ચોપડિયું? એક વાર તો જુઓ ચહેરો, વાળ વધેલી દાઢી જાણે બાઈ વગરનું ફળિયું. ચાર ભેરુડા વાહ કહીને, આ ચાર કોણ એટલે મને ખબર છે. ચાર ભેરુડા વાહ કહીને અમથે અમથા ડોક હલાવી નાહક તમને જોમ ચડાવે. રાત દિવસનું ભાન નથી ને અમને શું સંભારે? અને ગોપાલ શું જવાબ આપે કે છ અક્ષરના કલ્પતરુથી ખરી પડેલી ગીત ગઝલની ફૂલ છાબને હાથ ધરું છું. કે છ અક્ષરના કલ્પતરુથી ખરી પડેલી ગીત ગઝલની ફૂલ છાબને હાથ ધરું છું. હુંય બગીચે રોપ એકાદો વાળી એમાં સપના ઈચ્છા અશ્રુ નામે વાડ કરું છું. અને તમે નહીં હો ત્યારે, કે તમે નહીં હો ત્યારે પહેલા છોડ ઉપરના ફૂલ તમારો ચહેરો થઈને સામે આવે. કહેવું હોય એ કહેજો છો ને વળતા આવો ત્યારે. ને છેલ્લો બંધ છે ને એમાં એક પંક્તિ એની છે ને એક એની છે. એ એવું કહે છે કે એક તમારી જુઈવેલને દરિયો રણને ઝાંઝવા ઉપર સૂરજનો છે ભાર, એક તમારી લેખણ જોને કામણગારી કેડ પાતળી કરતી રહેતી નેપુરનો રેણકાર. અને ગોપાલ શું કહે છે ખબર છે? આ ચોપડિયુંના પાને પાને, આ ચોપડિયુંના પાને પાને તું જ તું ને તું જ સાચું કોણ તને સમજાવે? કહેવું હોય તે કહેજો છો ને વળતા આવો ત્યારે. વિનંતી કરું ગોપાલ ધકાણને એમની ગીત રચનાઓ માટે.
કવિ સ્નેહીભાઈ છે ને દર વખતે મારી જેવો શર્ટ પહેરી આવીને મને મૂંઝવી નાખે અને કેતનભાઈ મારી આખી કવિતા વાંચીને મને સિલેબસ બદલી નાખે. મારા એટલે હું મારા ધૈર્યને સાહેબે વખાણ કર્યા છે એટલે હું પકડી રાખું છું. એક જ ગીત રજૂ કરું છું, કારણ કે આજે મારા ખૂબ ગુણગાન ગવાય છે, એનાથી મારે બચવું જોઈએ. ગીતનું શીર્ષક છે આગિયો.
અંધારાની આખી ભેખડ ભફાંગ દઈને આગિયા ઉપર પડે તોય આગિયો ઝગમગ. અંધારાની આખી ભેખડ ભફાંગ દઈને આગિયા ઉપર પડે તોય આગિયો ઝગમગ. ને કુંડળી વીખી જોવો એના છઠ્ઠા ઘરમાં પગ જમાવી બેઠું છે એ કોણ? રોહિતભાઈ લગભગ નીકળી ગયા, નકરે કહી શકત. કુંડળી વીખી જોવો એના છઠ્ઠા ઘરમાં પગ જમાવી બેઠું છે એ કોણ? આગિયા એ તો તિમિર પછેડી સોપટ વીંધી પાડ્યું છે એક સૂરજ જેવું ભોણ. કુંડળી વીખી જોવો એના છઠ્ઠા ઘરમાં પગ જમાવી બેઠું છે એ કોણ? આગિયા એ તો તિમિર પછેડી સોપટ વીંધી પાડ્યું છે એક સૂરજ જેવું ભોણ. ને ઠળિયા જેવો, ઠળિયા જેવો આગિયો પૂંઠે અજવાળાનું પીછું લઈને ફરે એમ આગિયો ઝગમગ. અંધારાની આખી ભેખડ ભફાંગ દઈને આગિયા ઉપર પડે તોય આગિયો ઝગમગ. બીજો બંધ છે. આગિયો કોણ છે? વનદેવીની નથડીમાંથી ખરી પડેલું મોતી એટલે ઝળહળતો આ દીવો. વનદેવીની નથડીમાંથી ખરી પડેલું મોતી એટલે ઝળહળતો આ દીવો. અંધારાના તળિયા વીંખી કંઈ ન ગોતી લાવે એવો અતરંગી મર જીવો. ને અવળી આંખે એટલે પાછું કણું થઈને તીખું તીખું ખટકે હજી આગિયો ઝગમગ. અંધારાની આખી ભેખડ ભફાંગ દઈને આગિયા ઉપર પડે તોય આગિયો ઝગમગ. સંચાલકશ્રીને વિનંતી છે કે ના, એક હવે તો મને ભરતભાઈએ પણ મારું સિલેબસ મારો બગાડ્યો, છતાં પણ હું પણ મારા વતન ખાંભાના મિત્રો છે એટલે વતન ઝુરાપો હું પણ નાનકડો રજૂ કરી દઉં કે ગાર ગોરમટા માથે નળિયા હેત નીતરતા ફળિયા, હવે હું ક્યાં જઈ શોધું ને ક્યાં જઈ શોધું દેરી દેરા શંખ ઝાલરને પરસાદીના કાજુ કળિયા, હવે હું ક્યાં જઈ શોધું. ગાર ગોરમટા માથે નળિયા હેત નીતરતા ફળિયા, હવે હું ક્યાં જઈ શોધું ને ક્યાં જઈ શોધું દેરી દેરા શંખ ઝાલરને પરસાદીના કાજુ કળિયા, હવે હું ક્યાં જઈ શોધું. ને પાદર ચોરો ચબૂતરો ને રણજણ રણજણ ગોધન કેરી ઘંટડિયુંથી ગામ આખું રણજણે, કે પાદર ચોરો ચબૂતરોને રણજણ રણજણ, ગોધન કેરી ઘંટડિયુંથી ગામ આખું રણઝણતું, સાંજ ઢળંતા ઝાંઝ દોકડને ખંજરિયુના તાલે થાતા, ધૂપ દીવાથી જગ આખું ઝળહળતું, ને ચોરે બેસી મરમ ભેદની વાતું એના ગામ ગપાટે હળવે હળવે થાય એના ઊંડા તળિયા, હવે હું ક્યાં જઈ શોધું ને ક્યાં જઈ શોધું દેરી દેરા શંખ ઝાલરને પરસાદીના કાજુ કળિયા, હવે હું ક્યાં જઈ શોધું. ને ભીત ભીતમાં ચિત્રાતાએ કાન ગોપીના ચિત્રામણમાં વનરાવનની વાતો તાજી થાતી. કોઈની ડેલીએ હરખ સાંભળી ઝાંખી પાંખી આંખ્યું વાળી ડોસી કેવી મરક મરક ખાતી. ને બાપ વછોઈ ભાઈ વછોઈ, બાપ વછોઈ ભાઈ વછોઈ, દીકરીઓના મામેરાના ભાર ખમીલે એવા બળિયા, હવે હું ક્યાં જઈ શોધું ને ક્યાં જઈ શોધું દેરી દેરા શંખ ઝાલરને પરસાદીના કાજુ કળિયા, હવે હું ક્યાં જઈ શોધું. Thank you.